નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આંગણવાડી યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, આંગણવાડી યોજનાનો લાભ કોને મળે છે? તો મિત્રો, આ યોજનાનો લાભ છ માસથી ત્રણ વર્ષના બાળકોને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ ત્રણથી છ વર્ષના બાળકોને પણ આ યોજનાનો લાભ મળે છે તથા સાથે સાથે સગર્ભા અને ધાત્રી માતાઓને તથા કિશોરીઓને પણ આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ મિત્રો, આપણે આંગણવાડી યોજનાનો કેટલો લાભ મળે એ જોઈશું. તો મિત્રો, છ માસથી ત્રણ વર્ષના બાળકો માટે તથા સગર્ભા અને ધાત્રી માતાઓ અને કિશોરીઓ જે અગિયારથી અઢાર વર્ષ સુધીની છે તેને ઘેર લઈ જવા માટે ટીએચઆર એટલે કે ઘરે લઈ જવા અનાજ અથવા તો પેકેટ આપવામાં આવે છે. તથા છ માસથી છ વર્ષના બાળકોને અઠવાડિયામાં પાંચ દિવસ એટલે કે સોમથી શુક્ર સો મિલી તથા સગર્ભા મહિલા અને ધાત્રી માતાઓને અઠવાડિયામાં બે દિવસ એટલે કે બુધ અને શુક્ર બસો મિલી ફ્લેવર્ડ પેસ્ચ્યુરાઇઝ દૂધ અઠવાડિયાના રજા સિવાયના દિવસોએ આપવાનું રહેશે. ત્યારબાદ આંગણવાડીમાં ત્રણથી છ વર્ષના બાળકોને અપાતા સવારના ગરમ નાસ્તા માટે મેનુ દિવસ પ્રમાણે નીચે મુજબ છે. વાનગી માટે કાચી સામગ્રી પચાસથી સાઠ ગ્રામ છે. તો મિત્રો, સોમવારે સુખડી આપવામાં આવે છે, મંગળવારે શાકભાજી ઉમેરીને વઘારેલી ખીચડી આપવામાં આવે છે, બુધવારે શીરો આપવામાં આવે છે, ગુરુવારે લીલી ભાજીના વઘારેલા મુઠિયા આપવામાં આવે છે તથા શુક્રવારે શીરો અને સુખડી આપવામાં આવે છે તથા શનિવારે ગળિયા પુડલા એટલે કે ગળી ભાખરી આપવામાં આવે છે. તથા મિત્રો, આંગણવાડીમાં ત્રણથી છ વર્ષના બાળકોને અપાતા બપોરના ગરમ ભોજન માટે મેનુ નીચે દિવસ પ્રમાણે છે. તો મિત્રો, સોમવારે લીલી ભાજી અને દૂધ ઉમેરીને મસાલાવાળી ભાખરી તથા થેપલા જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાન ઉમેરીને અને તુવેર દાળનો લચકો પણ આપવામાં આવે છે. મંગળવારે લીલી ભાજીના વઘારેલા મુઠિયા જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાન ઉમેરીને આપવામાં આવે છે. બુધવારે ભાત તુવેર દાળ લચકો જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાંદ ઉમેરીને અને શાક આપવામાં આવે છે. ત્યારબાદ ગુરુવારે શાકભાજી ઉમેરેલો પુલાવ જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાંદ ઉમેરીને વઘારેલા ચણા પણ આપવામાં આવે છે. શુક્રવારે દૂધીના ઢેબરા જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાંદ ઉમેરી અને વઘારેલા ચણા પણ આપવામાં આવે છે. છ શનિવારે વઘારેલા ઢોકળા અથવા તો ઈડલી જેની અંદર દસ ગ્રામ પ્રતિ બાળક સરગવાના પાંદ ઉમેરીને આપવામાં આવે છે.
હવે મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ જે તે આંગણવાડીમાંથી તમને મળે છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ. તો એક બાળક અથવા તો સગર્ભા માતા અથવા તો ધાત્રી માતા અને કિશોરીઓ આંગણવાડીમાં નોંધાયેલા હોવા જોઈએ, તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.